જય શ્રી ગણેશાય નમ ઓમ ગંગ ગણપતે નમઃ વક્રતુંડ મહાકાય મહાકાળી સૂર્યકુટિશમપ્રભા નિર્વિઘ્ન ગુરુમે દેવ સર્વકારી સર્વદા ઓમ ગંગ ગણપતેય ન ઓમ ગમ ગણપતે ન તો આજે અમે ગણપતિ બેસાડ્યા છે મારું ચોથું વર્ષ છે ગણપતિ દાદા બેસાડ્યાનું patirà dalt un થઈ ગયા છે અમારે આરતી ને બધું થઈ ગયું છે અખંડ દીવો પ્રજ્વલિત છે અંદર તમને દેખાડવાની કોશિશ કરીશ ફેન બંધ કરો બધા ખંડ દીવો આ રીતે મૂક્યો છે અને જો આ આ તમે જુઓ છો ને કાઢું છે એક મિનિટ બતાવું હા આ છે ને આ મેશ બન્યાની બહુ સરસ એ આંખ વાંજવાની આવે ને મેશ એ તમે આની બનાવી શકો છો કેટલી બધી જામે અમે દર વખત આ રીતે ભેગી કરીએ છે મેશ અને જ્યાં જરૂર પડે તો અમે આ મેશ વાપરીએ છીએ વેચાતી નથી લાવતા અમે ઘરે બનાવીએ છીએ અને આ ચોખ્ખું ગાયનું ઘી છે અને જય શ્રી ગણેશ શાહે નમ જય શ્રી ગણેશ શાહ નમ જય શ્રી ગણેશ અને આ રીતે ગણપતિની સ્થાપના કરીએ છીએ Saras दोरी नो फरदो Decorazione Simple तो अरे थे डेकोरेशन सिंपल un जय श्री गणेश आय नम जय श्री गणेश आय नमीदा જય માખડિયા जो आ थे स्वस्तिक बनाए जय श्री मान जय श्री कृष्ण जय श्री महालक्ष्मी नमः। जय श्री कृष्ण નાથ જય શ્રી ગણપતિ જય શ્રી મા કુળદેવી મા જય શ્રી કષ્ટભંજન દેવ જય જલારામ બાપા શ્રી સંપૂર્ણ યંત્ર કષ્ટભંજન દેવ કશ્યપ દેવતા મને મોરના પીછા બહુ ગમે છે એટલે અમે જ્યારે પણ જઈએ તે તરમા કે ગો આમળે તો આ રીતે લઈને આવતો છું ને કલેક્ટ કરું છું ને આ રીતે હું કુછ મારા મંદિર માં ના બતાય જય માતાજી જય કુડિયા જય શ્રી ગણેશ નમ